નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને કરી દીધો આપણે બ્લોકને સ્ટાર્ટ. ને આ જો પાછો હું બ્લોક ચાલુ કરવા આવ્યો ને તો વરસાદ ચાલુ થઈ ગયો અહીંયા. હવે કરવું હું મારે કયો, તાત્કાલિક જ આવી જાય અહીંયા વરસાદ. આ વરસાદમાં બ્લોક ચાલુ છે જોવો ને. અને આ બાજુ દી ઉગ્યો છે, થોડોક થોડોક તડકોય છે ને બધું છે ને આ વરસાદ ધીબે છે. તો ચાલુ રાખજો મિત્રો, આપણે જઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. જો આપણે નાયા છે વરસાદના પાણીએ. જો અહીંયા પાણી છે, વરસાદના પાણીએ મસ્ત મસ્ત નાદું. અને એ બધું સફાઈ કરતા હતા ને, એટલે હજુ નાવાનું તો બાકી છે મારે. અને વરસાદમાં નાતી હતી, બધું સફાઈ કરી નાખ્યું. આમ ઓલું શેઠ રસ્તો કરતી હતી એટલે આખી પલળી ગઈ મિત્રો. એવું છે ને, આ રૂમો બૂમો બધું સફાઈ કરી નાખ્યું છે, મસ્ત ક્લીન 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 કરી નાખ્યું છે આખો બંગલો. જો મોટર નથી ચાલતી, સોલરથી ચાલે એટલે આપણે આવી રીતના પાણી નાખી નાખીને સફાઈ કરી નાખી મિત્રો. એવું છે બધું. અને અમારે વેદાંશ માહીન લેવા ગયા ને એના પપ્પા તો રોવે છે જવા હાટું, તો વરસાદ છે એટલે કેમ મોકલવો, જો બેઠા બેઠા રોવે એવું છે મિત્રો. હજી થોડું ઘણું તો સફાઈ આપણે બાકી જ છે. આમ ટાંકો મસ્તીનો સફાઈ કરી નાખી છે, પણ મોટર નથી ચાલતી એટલે ટાંકો નહીં ભરાય એવું છે. કેમ રહો છો ભાઈ દુઆ? જો માહી પ્રિયાને ઘર બનાવ્યું છે, તમને દેખાડ ઘર બનાવ્યું છે માહી પ્રિય વેદુ ઘર બનાવ્યું છે અંદર, તમને દેખાડજો. આવી રીતના બનાવીને છોકરા રમે જો મસ્ત મસ્ત. પેલા અમે આમ રમતા નાના હતા ત્યારે બહુ મજા આવતી. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે હું નાઈ નાખું, પછી જમવાનું બાકી છે, બરોબર ભૂખ લાગી છે, દાળ ભાત બનાવ્યા છે આપણે, પછી જમી લઈએ.
બપોર પછીનો ચાપા કરી નાખ્યો ચાપાની ને છે ને વેદાંશ હમણાં ચોપ ગોતે ચોપ ને દક્ષા અહીંયા શું કરે છે?
હાય મિત્રો, આપણે ભીંડા કાપીએ છીએ. જો ભીંડા કાપવાના છે, સફાઈ કરવું છે,
ભીંડા ભીંડા જો ને કાલે વીન લાવી હતી તો એને સાફ કરે છે કપડાથી. કા
કપડાથી સાફ કરીને કાપવાના છે, કટિંગ કરવાના છે. તો શાક એ આમ વંઠા જાય ને પછી શાક મસ્ત બને અને લાલ થાય.
ભીંડાનું શાક મતલબ લાળ વળી જાય ને એટલે અગાઉ કાપી નાખીને આમ વંઠાતા મૂકી દે એટલે લાળ ઓછી ભરે મિત્રો. એટલા વેદાંશને ચોપ મળી ગયો જો.
અગાઉ કાપવા પડે તો એક દી રાખવા પડે.
હમ
તડકો હોય ને તો આમ બે ઘડીક રાખે ને બે કલાક તો એ મસ્ત થઈ જાય. પણ હમણાં તડકો નથી ને એટલે થોડુંક તેવડાવે.
એવું છે.
હાય ફેમિલી, જો આપણે સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો છે અને બ્લોક આપણે અધૂરો છે, એટલે કાલના બ્લોકમાં આજે આજે પૂરો કરવાનો છે. અને સાંજે પ્રોગ્રામ હતો ને એના વાસણ છે, તો આપણે વાસણ ઉટકવાના છે. જો વાસણ ઉટકવાના બાકી છે. જો વરસાદ ફૂલ સવાર સવારમાં ચાલુ થઈ ગયો. જો આઠ વાગ્યા, સવારે સાત વાગ્યાનો ચાલુ વરસાદ. રાતે બહુ પડ્યો, રાતના બહુ પડ્યો વરસાદ. તો આપણે વાસણ ઉટકી નાખીએ મિત્રો. જો સાંજે પ્રોગ્રામ હતો ને એના વાસણ છે, એટલે પ્રોગ્રામ હતો એટલે બ્લોક એ નહીં બનાવાયો, વરસાદ ચાલુ હતો કાલે, એટલે થોડો ઘણો બનાવ્યો હતો ને આજે સવારમાં થોડો ઘણો બનાવી નાખીએ. અને વાસણ ઉટકી નાખીએ આપણે ફટાફટ. અશ્વિન તો લાઇટ હસ કરે છે જો, એને સાંજેનો બગડ્યો છે પાવર, તો એ રિપેર કરે છે મિત્રો. વાયર લઈ લીધા છે, અર્થિંગ કંઈક કરે છે. અને આજે ભજીયાનો પ્રોગ્રામ હતો ને, કે જો આપણે ચટના ને બટના બહુ બધું પડ્યું છે એમ સાહેબ એ બધું પડ્યું છે, સાફ સફાઈ કરવાનું બાકી છે. જો બધું આવું ને તેવું મૂકીને જતા રહ્યા છે. જો લીંબાના ને એવા ફોતરા ન્યા ન્યા છે. આ બાજુ કચરા પેટી ફેર્યો છે, ટકિયા ને બકિયા બધું બહાર જ છે. ખુરશી જો બધું અહીંનું અહીં જ છે મિત્રો. તો બધું સફાઈ કરવા જેવું છે. જો આ કેક કાપ્યો હતો ને સાંજે, એ કેકનું બધું અહીંયા પડ્યું છે. એવું છે મિત્રો. તો છોકરા અહીંયા હશે, હું અહીંયા વાસણ ઉટકવા આવી છું. સાંજે મૂકીને જતા રહેલા એવા ને એવા. પાવર વહી ગયેલો ને લાઇટ ના ગયેલી ને એટલે વાસણ નહોતા ધોયેલા, એટલે આપણે ધોવા પડ્યા મિત્રો. એટલે ધોવાના છે. જો આ બાજુ આ બાજુ રસ્તો છે. જો દેખાતો નથી વરસાદ એટલો બધો આમ, પણ આમ ચાલુ જ છે વરસાદ. ફોનમાં વિડીયોમાં નહીં દેખાતો એટલો બધો. જો આ નેવા પડે છે જો, અને છોકરા આમ લેસન કરે. આ રહ્યા જો પ્રિયા, વેદાંત, માહી બેઠા બેઠા લેસન કરે છે. ના એ આપણે રહેવાનું છે હામું રૂમ, અને આ બધું શેઠનું છે રહેવાનું. અને એ લોકો રહેતા નથી, અમારે રહેવાનું છે બધું. એ લોકો ખાલી આવે બે ત્રણ કલાક પૂરતા, પૈસા જતા રહે. એવું છે મિત્રો. જો આપણે આમાં બધું પાણી પાણી ગળે છે, બહુ બધી સફાઈ કરવાની છે. આમાં પાવર લાઇટ નથી એટલે અંધારું અંધારું છે રૂમમાં. કેવું બધું પડ્યું મૂક્યું છે દેખાડું તમને. આ બધું આવું મૂકી ગયેલા છે સાંજેનું ભજીયા ને ભજીયા.
આમાં લાઇટ નથી ને એટલે કેવું બધું થઈ ગયેલું છે. કેરીના ચીરિયા બધું છાણીને ત્રણ છે, સફાઈ કરવાની છે મિત્રો. હા, તેલ છે, ભજીયા બનાવ્યા તો હાજે. તો મિત્રો, આપણે ફટાફટ વાસણ ધોઈ નાખીએ અને તમે વિડીયોમાં બન્યા રહેજો. અને જો આમ જો પાવર કરે એમને હવે માંડ હાસ કર્યું હતું અને પાછું બગડી ગયું એવું છે હે, લાઇટ ચાલુ કરે છે, જો લાઇટ હસ કરે,
ચાલુ છે. લાઇટ રિપેર કરું, હસ નહીં કરતો.
રિપેર કરે છે.
મતલબ અર્થિંગ કરો ને ગરમ થઈ જાય તો ઓલો થઈ જાય, એટલે આપણે બીજો અર્થિંગ આપવો પડે એમ છે, તો આપવો પડશે હવે બીજો અર્થિંગ, તો પાવર હરખો રહે એમ ફૂલે ફૂલ. એવું છે મિત્રો. હા, વાયર.
વરસાદ ફૂલ છે, વરસાદે ચાલુ છે અને આપણે લાઇટે પાવરે નથી, એટલે રિપેર તો કરવું પડે. વરસાદના મચ્છર બહુ કેડે એટલે લાઇટ રિપેર કરવી પડે હે ને.
હા.
હા, જેની લાઇટ નથી. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ વાસણ ધોઈ નાખીએ ફટાફટ. તો મિત્રો, વિડીયો હવે એન્ડ કરી નાખીએ. તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા વિડીયો સાથે. Bye bye.